સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર આજે અમે ફરી લાવ્યા છે આપની માટે એક ચટુક ઓડિયો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ના શકો વાતચીતનો એક ટુકડો હવે ધ્યાનથી સાંભળજો અને સાંભળ્યા બાદ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આમાંથી તમને કઈ વાત અસરકારક લાગી આવા જ કોલ રેકોર્ડિંગ વિડીયો સાંભળવા માટે આજે જ અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લેવું જેથી કરીને રોજ તમને નવા નવા ઓડિયો મળતા રહે તો ચાલો હવે વધુ વિલંબ ના કરતા કરીએ અને સાંભળીએ આજનું કોલ રેકોર્ડિંગ

અને બોમ્બે વાણીયા નું જે જોયું ને હું ત્યારથી તમને રિંગ કરું છું અને થઇ ગયા છે કે કરી નાખવું છે બધા કરી નાખવું તો સારું એમ કે હજી સમય છે થોડો એનું કારણ છે કેમ કે છોકરા કાયમીક હવે આ સમય બધો એટલો બધો ઓલો છે તો આપણને એમ થાય કે હવે કરી નાખવી બધા કે છે તો એમ બીજું ઘર કરવું છે હા હા તો તમારો ફોટો ને એવું મોકલજો બેન હું તમને છે ને તારું ઠેકાણું હોય ને તમારું મેડ આવી જશે હો હ હ હા આપણે કેવા નોકરીયા જોઈ છે કે ચાલે છે આપણે બોમ્બે નું જે મને ઓલું નું કેટર તો ને ચોકલેટ નું કારખાનું ને હા આ તો ઈ સરો તો સારું એમ કેમ કે ભવિષ્ય અમારું કાઈ સર ઘર બાંધું જ જો કોઈ નું ઘર દેદી ના હોય ને બહાર કાઢ લેવાય મારી વાત સાંભળો સાહેબ તમે મારી આ બીજી વાર થાય છે ને પણ હજી આમ આમ હૃદય ખરેખર હું અત્યારે છું વાત કરું છું સાહેબ તમારી આડે હું ધ્રુજ હું એક માં એવી દુખી થઈ ગયેલી છું ની વ્યક્તિ એટલો બધો ખરાબ હતું ને મને

એટલે ઓલા બધાય નો કીધું કે બોમ્બે છે ગઈ પુના ન પુના સે ગઈ પટણા ન ફિર ભી ના મિલા સબ કઈ બેન ન્યા ધક્કો ખાવા ની ક્યાં જરૂર છે અહીં ક્યાં તા કટાઈ નથી બસ આ મૂર્તિ ઓ ના પણ એમાં એવું છે કે મને સોખત છે બોમ્બે જવાનો કેમ કે હું નાનપણ માં મારા માસા ભેગી બોમ્બે રેલી છું હા અને રીના બેન મને રીના બેન આખું નામ બોલો રીના બેન અતુલ મોદી અતુલભાઈ હા અતુલભાઈ અને અટક હું કીધી મોદી એલા મોદી આ તો નરેન્દ્ર મોદી મેં લીધી હતી પેરી કરી મોદી એટલે ક્યાંક પેરી કરી મોદી સાહેબ હાલો આ જો રીના બેન અતુલ મોદી હા અને રહે પાડિયાદ પાડિયાદ હા પાડિયાદ ઓકે હવે પાડિયાદ અને તમારા ફોટા મોકલો અચ્છા હું તમને શું કહું

તમારું જીવન સારું ચાલે એવા આપડા આશ્રમ થકી તમારા લગ્ન નું એવું બધું અમે ગોઠવણી કરાવી દેસુ પણ તમારું જે કઈ તમે જે છો એક સ્ત્રી કોઈ પણ પુરુષ થસાય કે એને હેરાન થાય કે ફ્રોડ કામ કરવું એવું નહીં કરવું તો આપડા કાર્ય ગોઠવાય ઓકે ઓકે કાલે શું થાય કે પૈસા આટું થઈ અને લાલચ આટું થઈ દાગીના આટું થઈ રૂપિયા આટું થઈ ને ઘર બાંધે છે પણ હામાં પુરુષ છે જે સ્ત્રીની જેને જરૂર છે ઈ પૈસા દેશે છે બધું કરશે રાખશે પણ કાલે એની માથે દગો થાય કે છેતરપીડી થાય તો કાલે એમને કાર્યકર ને પણ ગોઠેપ લાગે

એના આપણે બધા અરમાન પૂરા કરી એવી કોઈ આવક જ નથી આપડી પાસે શું છે ખબર છે કે

લગન કરવા ગ્રંથિ થી જોડાવું સેલી બાબત છે મિનિમમ એક હપ્તા એક સાખી મને આમ બઉ યાદ આવે એમ કે મે આ બધું બઉ સાંભળ્યું છે સંતોના ચરણો માં મે રહીને બહુ સાંભળ્યું છે કે આજે મારા ગુરુ આજે મહાન જ છે એમ સિપ્રાગીરી બાપુ